રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીથી એક પરપ્રાંતીય યુવક મજૂરનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર તાલુકાના ભૂખી ચોકડી પાસે આવેલા નગરપાલિકા તંત્રનો પાણી સ્ટોરેજ રાખવા માટેનો સો ફૂટના ટાંકાની કામગીરી ચાલતી હતી, જે ટાંકા ઉપર જવાબદાર કોન્ટ્રાક્ટરની બેદરકારીને કારણે કામ કરતા પરપ્રાંતીય યુવકનું મોત નીપજ્યું હતું. ત્યારે આ ઘટનાને લઈને તાલુકાની સરકારી હોસ્પિટલના તબીબે તપાસ શરૂ કરી હતી, જે તપાસમાં યુવક ઉપરથી નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી પોલીસ દ્વારા મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
રોલ સાહેબ, તમારું નામ?
ડૉક્ટર અફઝલ ખોખર, હાલ ધોરાજી સરકારી હોસ્પિટલે ફરજ બજાવું છું. અહીં હોસ્પિટલ એક મનીષદાસ વિષ્ણુદાસ નામના મજૂર કે જે કુંભારવાડા પાણીના ટાંકા પાસે કામ કરતા હતા, એમને લઈ આવેલા છે, જે તપાસ કરતા મૃત જાહેર કરેલ છે. એમની સાથે કામ કરતા મજૂરોનું કહેવું એવું છે કે એ ભાઈ નીચે કામ કરતા હતા ત્યારે ઉપર લોખંડનો સ્ટીલ, લોખંડનો જે પ્લેટ આવે એના માથા પર પડી ગયેલ, એના કારણે એને ઈજા થતાં અહીં સારવાર માટે લઈ આવેલા, પણ સારવાર દરમિયાન આપણે અહીં તપાસ કરતા એને મૃત જાહેર કરેલ છે.
સાહેબ, તમને શું લાગે છે, આજે તપાસ કરતા કાંઈ?
બની શકે કે ભાઈ ઉપરથી પ્લેટ પણ પડી શકે અથવા તો ઉપરથી ભાઈ કામ કરતા નીચે પડી ગયા હોય એવું પણ બની શકે, કેમ કે એના ડાબા હાથમાં ફ્રેક્ચર પણ જોવા મળેલ છે અને પગમાં આપણે છોલાઈ ગયેલાના ઘણા બધા નિશાન છે.
સાહેબ, પ્રાથમિક તરામાં તમને શું લાગે છે, ઉપરથી પડી ગયો છે કે?
એવી બધું ઉપરથી પડી ગયા હોય એવું જણાય છે વધારે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.